નમસ્કાર મિત્રો, ફરીવાર આપણા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, kaushik bharwadનું જે મિત્રો હાલ ટ્રેન્ડિંગમાં સોંગ ચાલી રહ્યું છે, જે કપડાં મેચિંગ કરવા છે. મિત્રો, આ સોંગ હાલ ખૂબ જ રીતે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે. ત્યારે મિત્રો, કાજલ મહેરીયા પણ આ સોંગ ગાયું હતું તેમના અવાજના અને તેમની અંદાજમાં. તો જુઓ મિત્રો આ વિડીયોને, અને વીડિયો સારો લાગે તો વીડિયો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા.